ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથીવાડી ખાતે વીસમી સાધારણ સભા યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે વીસમી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દર વર્ષે થતા વાર્ષિક તહેવારો અને નફો જાણવામાં આવતો જણાવવામાં આવતો હોય છે. તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો સડસઠ લાખ રૂપિયાનો નફો મંડળીએ કર્યો હતો, જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો. તેમજ વધુમાં દરેક ગ્રાહકોના પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુદાણમાં રાહત જેવી બીજી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને ગુજરાતભરમાં એમસીડીસીનો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે. તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે.
મંડળી હજી ઉપલેટાની અંદર અન્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ છે એમાં સર્વશ્રેષ્ઠ છે. ચોખ્ખું દૂધ લે છે અને ચોખ્ખું દૂધ આપે છે. ખરેખર ધન્યવાદ છે. આપણે ક્યાંક દૂધ લેવા જવું હોય તો સાત ફેરી વિચાર કરવો પડે છે. ઘણા દૂધ લેવા જઈએ છીએ તો આપણે ભરોસો નથી આવતો. ત્યારે આપણે જોઈએ છીએ કે ડાયાભાઈ ને મંડળી દૂધ દેવા માટેની લાઈન હોય છે અને દૂધ લેવા માટેની લાઈન હોય છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજે મંડળીની વીસમી સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે મળી ગઈ. આ મંડળીની સાધારણ સભા વર્ષ દરમિયાન મંડળીએ કરેલી કાર્યવાહી અને મંડળીએ કરેલી નફાની લેખાજોખા કરવામાં આવ્યા અને મંડળીએ પશુપાલકોનો જે રીતે વિશ્વાસ સંપાદન કર્યો છે એ વિશ્વાસ આજે આ સાધારણ સભામાં વ્યક્ત કરવામાં આવ્યો. મંડળીએ કરેલા વહીવટ અગિયાર કરોડ ઉપરાંતનો ટર્નઓવર કરી અને તેમાં સડસઠ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો પ્રાપ્ત કર્યો છે અને મંડળીએ આ નફામાંથી આ પશુપાલકોના હિત અર્થે પશુદાણમાં રાહત, પશુ વીમા કવચથી લઈ અને જેટલી જેટલી સેવાઓ છે એમાં વીસ લાખ રૂપિયા જેવાનો ખર્ચ પશુપાલકોના હિતમાં કરવામાં આવ્યો. તે ઉપરાંત ત્રીસ લાખ રૂપિયા જેવી રકમ આ પશુપાલકોને બોનસ રૂપે આપવામાં આવી છે. આ રીતે મંડળીએ જે વહીવટ કર્યો છે એ મંડળીના વહીવટમાં સારામાં સારો વહીવટ કરી અને લગભગ સત્તર લાખ પચાસ હજાર લીટર જેટલું દૂધ એકત્રીકરણ કર્યું છે. મંડળી દિન બ દિન પ્રગતિ કરતી જાય છે. મંડળીઓ જે રીતે પશુપાલકોના હિતમાં સેવાઓના કાર્ય જે કરી રહી છે તેનાથી પશુપાલક આપણી દૂધ મંડળી તરફ આકર્ષાય છે અને મંડળી તરફ પોતાનો વિશ્વાસ પણ વ્યક્ત કરે છે. આ મંડળીની સૌથી મોટી ઉપલબ્ધિ કોઈ હોય તો એ મંડળીએ જે આખા ગુજરાતની અંદર એકમાત્ર એવી મંડળી છે કે જેમાં પોતાનું પશુ સારવાર કેન્દ્ર હોય અને તેમાં વેટરનરી ડૉક્ટર કામ કરતા હોય. એ ઉપરાંત રાજકોટ જિલ્લા સંઘની અંદર વીસ વર્ષ ત્યાં દૂધ આપે છે, પરંતુ ક્યારેય પણ ગુણવત્તાના સવાલો ઉપસ્થિત થયા નથી. એ આ મંડળીની શ્રેષ્ઠ ઉપલબ્ધિ છે. અમારા વ્યવસ્થાપક કમિટીના સભ્યો, અમારા કર્મચારીઓ, અમારા પશુપાલક ભાઈઓ બહેનો, સભાસદોના સહયોગથી આ મંડળી વિકાસ કરી રહી છે અને સૌને અમે આભારી છીએ.